પ્રમાણે સાહેબે રમૂજ રમૂજમાં વાતો કરી કે ભાઈ, વારંવાર તમે જે પક્ષને આપ્યા એ મગજમાં હોય તો એ ખાસ કરીને બહેનોને પણ સમજાવજો, ઘડીક શું જેથી કરીને એમને ગેરસમજ ના થાય. ઘણી વખત આગેવાનોનું હું પણ સાહેબે ગમત કરી એમ ગમત કરું કે એક મહિનો અમારા ભેગો ગાડી લઈને દોડે, આ ગામથી આ ગામ, આ ગામથી આ ગામનો પ્રચાર થાય, આખો આમ માહોલ ઊભો કરી નાખ્યો. પણ મતદાનના આગલા દાડા સુધી એના બૈરાની ના કે કાલે તારે પૈસા વોટ આલવાનો છે. આખો મહિનો પૂરો. આ મારો અનુભવના આધારે કહું છું, એમને નહીં કહેતી એમ. અને એ દાડે ચૂંટણી કાઢે એ દાડે ગોતવા જાય કે ઘડીક લોટના ડબ્બામાં ગોતે, ઘડીક ઓલા ભાઈ ઓલી શું પેટીમાં ગોતે, વળી વહુ હાહુ માં નાખે ને હાહુ વહુ માં નાખે ને બે વઢે અને વઢે પરત વળી કે હવે વોટ કરવા કોઈ જાવું જ નથી. આ વાત સાચી કે ખોટી એમ? એટલે મારો કહેવાનો અર્થ એ છે કે તમે યુદ્ધના મેદાનમાં જો અને હથિયાર વગર દો તો પછી માર ખાઈને આવો કે બીજું કઈ કરીને આવો. એટલે આ લોકશાહી, આ એક લોકશાહીનું યુદ્ધ છે. લોકશાહીના યુદ્ધમાં જે લોકશાહીને લગતું જે કામ હોય એ તમારે પહેલું કરવું પડે. પહેલાં હગાવાલામાં બધે ફોન કરવા પડે, ગામમાં બધું શેણ સંબંધીઓનું નાના મોટું હોય તો એ પતાવવું પડે. કેટલાને ચૂંટણી કાર્ડ છે નથી તો પછી બીજું એને સામે ઓપ્શન શું છે. 7 તારીખે કોઈ પ્રસંગો હોય તો એકાદ તારીખ ઠેલવાતી હોય તો ઠેલવી, ના ઠેલવાતી હોય તો પછી સમયસર એનું કામકાજ પતીને બધા એક પ્રસંગમાં ના રહે એ કરવું પડે. આ બધું કરો તો આ તો બોલે કે ને પ્રારંભે સુરા, શરૂઆતમાં તો આખો માહોલ ઊભો કરે, પણ જેમ દાડા જતા જાય અને એમાંય ભાજપવાળાને બધા સામેવાળાથી ચૂંટણી લડવાવાળા રહ્યા એ હર હંમેશા તે એમના પરંપરા પ્રમાણે એ બધા અત્યારે આખો બ્લુ નકશો બનાવે અને નકશો બનાવે કે ભાઈ રાવેલ ગામમાં કયા કયા આગેવાનો અગ્રેસિવ છે, ઉણવલમાં કોણ છે, રામપુરામાં કોણ છે, એ કોઈ આગેવાનની કેપેસિટી વોટાની કેટલી છે. પછી એને હગાવાલા વળગાડે, શેણ સંબંધી વળગાડે. આ શેણ સંબંધી હગાવાલી ના મેળાવે તો કાંઈક લાલચ આપે, લાલચ ના આપે પછી ધમકી આપે કે તમને આમ કરી નાખશું, ફલાણું કરી નાખશું, સામ દામ દંડ ને ભેદ. એટલે હજુ તો આપણે મહિનો કાઢવાનો છે, એટલે મહિનામાં ફોટા બધા જાય ને અહીંયા સામે બધે ટેગ થાય કે ગેનીબેનની મિટિંગમાં કોણ કોણ હાજર હતું અને હાજર હતું એને હવે શું લાલચ હાલતો મેળાવે, ડેરીમાં નોકરીનું કહેવું કે બેંકમાં નોકરીનું કહેવું કે ડેરી આલવી કે બીજા કોઈ નાના મોટા લાભ લોલસમાં રાખવો, આ બધા જ હજી એક મહિનાની અંદર તમામ પરિબળો આવશે. મારી વાત સાચી કે ખોટી? અને એની સામે ટકવા માટે અત્યારથી કરીને જ પોતપોતાના આગેવાનો પોતપોતાની રીતે તમામ સમાજના હળીમળીને, સાહેબે કીધું, ખૂબ સારી વાત કરી કે તમને 3.5 લાખ જોઈને આ પસંદગી કોંગ્રેસના આગેવાનોએ બધે ભલામણ કરી કે બનાસકાંઠામાં કોંગ્રેસ પાર્ટીએ બધા સમાજોને ટિકિટ આપી છે. બ્રાહ્મણ સમાજને આપી, ઇતર સમાજમાં મુકેશભાઈને આપી, ક્ષત્રિયમાં ગઢવી સાહેબ, ઓલા ભાઈ આપણા હરીસિંહ ચાવડાને આપી, ગઢવી સાહેબને આપી, ચૌધરી સમાજમાં દોયતાભાઈને આપી, પરથીભાઈને આપી. એક જ આ ઠાકોર સમાજ એવો હતો કે એને કોંગ્રેસ પાર્ટીએ કે કોઈ પક્ષે લોકસભાની ટિકિટ આપી નથી. ત્યારે આ પહેલી વાર હું તો ધારાસભ્ય છું અને ધારાસભ્ય લોકસભાની ચૂંટણી હું ના લડું તો ચાલે, હજી ભવિષ્યમાં હજી મારે 10-15 વર્ષ તો રાજકારણમાં રહેવાનું હશે કદાચ. એટલે હાલ તો શું હજી તમારી ઉંમર કેટલી થઈ? 70 ને? તો મારો વાંધો નથી, 48 થઈ ગઈ. એટલે હજી તો કદાચ 10 વર્ષ, 10-15 વર્ષ લડવા માટેનો, હજી કાલે કોને શું થાય તો ભગવાનના હાથમાં છે, પણ ઉંમર પ્રમાણે એવું નક્કી થાય કે 10-15 વર્ષ હજી કદાચ નાના મોટી ચૂંટણીઓ લડવાની થાય. પણ વાત એ છે કે આ બનાસકાંઠાની અંદર 70 જેટલા ભાજપના ઉમેદવારો ટિકિટ માંગતા હતા. તમે બધા ભાજપને જાણે માનતા હશો, એટલા માટે હું તમને કહું છું કે ભાજપમાંથી 70માંથી કોઈએ ભાજપના મોવડી મંડળને કે ટિકિટ આપવાવાળાને બનાસકાંઠાનો કોઈ સમાજનો ભાજપનો આગેવાન ના ગમ્યો. અને ભાજપની વાત કરે તો હું તમને બીજું પણ કહું છું કે આ ભાજપને કોંગ્રેસની ચૂંટણી નથી. તો ભાજપની કોંગ્રેસની ચૂંટણી હોત તો આ જેને ટિકિટ આપી છે, ટિકિટ આપી ત્યાં સુધી ભાજપના એક રૂપિયાના સભ્ય પણ નથી, રાજકારણ હાથે પણ એમને કંઈ લાભો લેવા દેવા નથી. ત્યારે આ ટિકિટ માત્ર એક વ્યક્તિના કહેવાથી, ડેરી હોય તો એક ઠેકાણે, બેંક હોય તો એક ઠેકાણે, બધું બીજા માર્કેટો હોય તો એક ઠેકાણે, અને હવે એ લોકસભા પાછી એક ઠેકાણે. એટલે કદાચ સરપંચમાં તો વતીમાં ચાલે, સરપંચની ચૂંટણી કે સરપંચનો પતિ વહીવટ કરે ત્યાં સુધી ચાલે, પણ હવે લોકસભાની ચૂંટણી, લોકસભાનો સાંસદ સભ્ય હોય એ કોઈના કીધા પ્રમાણે જ નિર્ણય લેવાય તો પછી રાવું તો ક્યાં રાવું, એમ કોક તો એમ ડાયરેક્ટ જવાબ આલે એવું હોય કે ના હોય. અને એ પણ બહારથી આવીને એટલા માટે કહું છું કે બનાસકાંઠાના તમામ સમાજોને આજે સૌથી મોટી હેરાનગતિ હોય તો એ સૌથી વધારે વધારે એ પાટણથી આવેલા એક જ વ્યક્તિની સૌથી મોટી હેરાનગતિ છે. પહેલા આ ડેરીની બેંક હતું, પરથીભાઈના બધા ચેરમેનો હતા, વરમાં એક વખત જ ડેરીમાં બોલાવતા જાહેરની કઈ સાધારણ સભા હોય ત્યારે. આ તો મહિનામાં 2 વખત એને કામને કાંઈક લેવાનું હોય અને વસ્તી બતાવવાની હોય તો કે હેડો હવે બધા મંત્રીને કોઈ ડાલા ડાલા ભરીને આવે, અને આટલા ડાલા ભરીને ના આવે ને તો મંત્રીને કે તારી ડેરી બંધ થઈ જાય છે, સેવા મંડળવાળા કે તારી મંડળી બંધ થઈ જાય છે, કોટાવાળાને કે તારો કોટો બંધ થઈ જાય છે. એટલે મારે એટલું જ જાણ કે આપણો મંત્રીએ આપણો હોય, સેવા મંડળનો મંત્રીએ આપણો હોય, દૂધનો આપણો હોય, પણ એટલું ચોક્કસ નથી કે આપણે એના શેર સંબંધીના હિસાબે ના, પણ દૂધ ડેરીના મંત્રીના હિસાબે કે સેવા મંડળના હિસાબે આપણે નથી નભવાનું, આપણે એમને નભાડાતા. દૂધ ડેરીના પગારમાંથી મંત્રીનો પગાર હોય છે, ખેડૂતોના વ્યાજમાંથી સેવા મંડળના મંત્રીનો પગાર હોય છે, એટલે એમનાથી કોઈ દબાવવાની જરૂર નથી. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે મારા 28 વર્ષના રાજકારણમાં તમામ સમાજો સાથે ભાઈચારાની ભાવના હોય, આગેવાન એવો હોવો જોઈએ, કોઈ પણ સમાજનો આગેવાન હોય એવો, અને મોટા પદ માટે બેઠેલો તો ચોક્કસ એવો હોવો જોઈએ કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, થાય એટલું સારું કરે, પણ કોઈ ગરીબ સમાજને હેરાન કરવા માટેના પ્રયત્નો ના કરે. કોઈ નાના મોટી ઘટના બની હોય તો એ ઘટનાને એના પૂરતી રાખે. આ વારે ઘડીએ આપણે ક્યાંક નાના મોટી ઘટનાઓ બનતી હોય છે અને ઘટના બને ને ત્યારે એમ કહે કે આ તો ઠાકોર સમાજે આમ કરી નાખ્યું, ચૌધરી સમાજે આમ કરી નાખ્યું, રબારી સમાજે આમ કરી નાખ્યું. એ વાતને પણ હું માનતી નથી. શું તમારો મારો પોતાનો દીકરો હોય અને મારો દીકરો ખરાબ હોય તો પછી મને થોડું કંઈ ને કંઈ ખરાબ કર્યું હોય, મને માને કંઈ ખરાબ કર્યું છે કે હું મમ્મી આ કરું છું, એને એટલા પૂરતી સજા થવી જોઈએ. હા, એટલું ચોક્કસ કે ગુનો કરવાવાળા માણસને છાવરવો ના જ હોય, એટલું હું લોકશાહી ઢબે પાકું કહું છું. પણ કોઈ ગુનાની પાછળ આખો સમાજ કે એનો પરિવાર હોય છે એ વાત બહુ ઉચિત નથી. ત્યારે આપ સૌ 15મી તારીખે ફોર્મ ભરવા આવવાનું છે, 7મી તારીખે મતદાન છે. મતદાન કરતી વખતે આ તમે બધા ત્રણેય ગામોના જવાબદાર આગેવાનો છો, જવાબદાર ધોળી તલી એક નિર્ણાયક છો. 5-25 જણાને તમારા બીજાને કહેવા માટેની તમારામાં શક્તિ છે અને શક્તિના ભાગરૂપે આ ધારો કે મારો પ્રચાર કરવા માટે સાહેબને આ બધા આ તમારા બધા વચ્ચે આવ્યા છે, તમે નથી આવ્યા અહીંયાને નીચે ક્યાંક ને ક્યાંક મારો સંદેશો પહોંચાડવાના છો. ત્યારે માણસ કોઈ પણ આગેવાનને વોટ આપતી વખતે 3-4 પ્રકારનો વિચાર કરીને આલે છે અને વિચાર એ પ્રકારનો કરીને આપે છે કે આ માણસની કુંડળી, આ એમનો ભૂતકાળ, એમનો ઇતિહાસ કેવો છે, એમનો વર્તમાન સ્વભાવ હોય કે લોકોના વર્તન સાથે એમનો વ્યવહાર કેવો છે અને ભવિષ્યમાં આ આગેવાનને આપણે વિધાનસભામાં કે લોકસભામાં મેલશે તો આપણે એની પાસે શું અપેક્ષા રાખી શકાય. આટલા ક્રાઇટેરિયા નક્કી કર્યા પછી માણસ વોટ આપે છે ને. ત્યારે મારા ભૂતકાળથી પણ તમે વાકેફ છો, વર્તમાનથી પણ વાકેફ છો અને આવનાર સમયની અંદર તમામ સમાજોને સાથે રાખી અને તમારું ભાઈ જિલ્લા પંચાયતના ડેલિગેટ આપણે મીઠાથી ભાવાથી આવ્યા છે, એમનું સ્વાગત કરીએ છીએ. તમામ સમાજોને સાથે મળી અને નાના મોટું જે કાંઈ ટાપુ કરવાનું થાય એ ટાપુ કરવા માટેના પ્રયત્નો કરીશ. અહીં આપણે રવેલ હોય, રામપુરા હોય, ધૂણસોલ હોય કે એ તો એકદમ અમારે બધા તમે બધા પાડોશીના નાતે પાડોશી જો બધા કોતરવાળા એટલે 2007માં વોટ માગવા માટે આવી હતી. ક્યારે આવી હતી? 2007માં. અને એ ટાઈમે જે 18 વર્ષના દીકરા છે એમને તો ખબર નહીં હોય, જેમ કે 2007 ને 18 વર્ષ થયા અને 18 વર્ષ પછી આ તમારી વચ્ચે 18 વર્ષ પછી લોકસભાના ઉમેદવાર તરીકે આ દિયોદર મત વિસ્તારમાં આપ સૌ પાસે વિનંતી કરવા અને વોટ લેવા માટે કરીને આવી છું. વા વિધાનસભામાં હું એવું સ્વાભાવિક હું એ બાજુ મારું પિયર અને ત્યાં છું એટલે કે ભાઈ તમે મારું મામેરું ભરો, પણ હવે તમારે તો બાજુ કોતરવાળા અને હવે અહીંયા મારું સારું એટલે મારે તમારી પાસે મામેરું ના મગાય, પણ મામેરાના બદલે જુવારું તો મગાય ને, કે ના મગાય? તો હું તમારી પાસે 18 વર્ષ પછી જુવારું માગવા માટે કરીને આવી છું અને 18 વર્ષ પછી જુવારું માગવા આવી હું તો 2007માં ચાહે નાના મોટું અફસોસ રહી ગયો હોય તો આ હાથ પાંચે મોટામાં પ્રમાણમાં જડબે સલાક વોટિંગ કરી અને જુવારું આલદો 18 આલમ પંજાના નિશાન ઉપર વોટ આપીને વિજય બનાવજો. તમારો વિજય મારો વિજય છે. અને પંચાયતોની ચૂંટણીની જેમ આપણે ગમે ઉમેદવાર વોટ માગવા થાય એટલે કે પહેલા આયા હોત તો અમે તમને વોટ આપો, હવે બંધાઈ ગયા હતા એટલે હું આ પહેલી પહેલી હું આવી છું એમ, એટલે કે બંધાણા કરે તો નથી. આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. તમારો બધાનો ભરોસો મારા ઉપર છે, એ ભરોસો કાયમ અડક રહેશે. જ્યાં વહીવટી તંત્ર સામે લડવાનું હોય, ક્યાંય સમાધાનકારી વલણ હોય, ક્યાંક એકાબીજાને મદદ કરવાનું હોય, ઠાકોર સમાજ મોટા પ્રમાણમાં છે, એમને પણ મારી વિનંતી છે કે આજ તમે બે હાથ જોડીને બીજા પાસે વોટ લેવા જો એટલાના પાણીથી પણ પાતળા રહેજો. આજે તમે દિયોદર હોય કે વાવ હોય ત્યાં ઠાકોર સમાજ એ શાંતિમય વાતાવરણમાં રહ્યો, બીજા સમાજને નુકસાન નથી કર્યું, એટલા માટે અત્યારે આ બીજો સમાજ આપણી જોડે આવીને બેઠો છે. એટલે કે તમે સેચીન વાયુ હોત ને તો અમે 9 લો 13 કરોડ ચાહે કોઈ ભેગું પણ ના આવ્યો, પણ ખૂબ સારા રહ્યા છો અને ખૂબ સારા રહ્યા છો એટલે બંને બાજુ શાંતિમય વાતાવરણ હચવાય, સમગ્ર જિલ્લામાં શાંતિમય વાતાવરણ હચવાય. અને વોટ માગવા દો ત્યારે એટલું કહેજો કે આજ ગેનીબેન ચૂંટણી લડે છે અને અમારી બેન છે, દીકરી છે, એને વોટ આપશો તો તમે અત્યારે મને વેત નમશો તો આવતીકાલે અમારા હાથ નમવાની અમારી ઠાકોર સમાજની બીજા સમાજ માટે અમારી જવાબદારી છે અને ફરજ છે. અને ફરજના ભાગરૂપે આપ સૌ જેટલું પડે એટલું મેં અગાઉ કીધું એમ કે બીજેથી વાતો સાંભળ્યા વગર ઘરનું હાસવજો, બારે બાર ઘડીને ઘરમાં 13 ઘડી ના થાય એ દોદો, નહીતર પછી ઓલા વીએ વાળું થાય આગળ ટોવા દો એટલે આ ટોવા. તો હવે અમારી પરિસ્થિતિઓ છે એવી, આ ધારો કે આ ત્રણ ગામોની મિટિંગ અમે કરી તો હવે દાંતા, વડગામ, ધાનેરા આખા તમામ મત વિસ્તાર હજી એમને એમ બાકી છે. હવે ચૂંટણી પતી જાય ત્યાં સુધી અમે આવી શકવાના નથી. આટલા ખૂબ તમે આગેવાનો ભેગા થયા, અમે રાજી થયા. અમને એમ લાગે ત્રણેય ગામો મારી લીડ મળવાની છે, પણ પછી એક બાજુ બીયું પડવાનું ચાલુ થાય તો પછી ઓલે કોણેથી આ કોણે અમારો ગોપીનો ગોળો ના આવે, એ તમારે જ રાહ જવું પડે. અને તમારે જ રાહ જવું પડે એટલે આજે આ દહીંનું હાથનું દબાયેલું છે એ કમ્પ્લીટ રહે અને 7મી તારીખ સુધી મતદાનમાં કન્વર્ટ થાય એ જ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.